તો ભાઈ તમને થંબનેલ જોઈને તમે આ બધા વ્લોગ જોવા આવી જ ગયા છે, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અમે બધા શાંતિથી નિરાંતના પૂગી ગયા છે વોટર પાર્કમાં. આખી ભામ જો આ કાના તું નાયો ઘરે? આ બધું આ આ ખોવાઈ જાય ને એટલે ભીખા.
આ વીઆઈપી મળે હો ભાઈ, વીઆઈપી. આ વીઆઈપી જોજે.
હા, બધાયને સડ્ડા મળી ગયા ને, પહેરીને ધોડો જાવ હવે આખા વોટર પાર્કમાં બધાય. હાલો ભાઈ, અમારે છે ને બધા છડા ગેંગ રેડી થઈ ગઈ છે. આમ જો કાનાને ઉનવા થઈ ગયો છે. તો કેમ છો મારા વાલી ડાવ? જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? હું તો મજામાં જ હશે. તો ભાઈ તમને થંબનેલ જોઈને તમે આ બધા વ્લોગ જોવા આવી જ ગયા છે, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને પૂરો વ્લોગ જોજો તો જ તમને મજા આવશે, નકર મજા નહીં આવે. આજે આપણી ભામ આખી જવાની છે આપણે વોટર પાર્કમાં નાવા. નાવા જવાનું ફાઇનલ જ છે. અને કાલે ભાઈ નીલુભાઈ આવ્યા હતા, પાછા વૈયા ગયા સાંજે સાંજે રાજકોટને. બહુ ભાઈ બહુ તાણ કરી પણ નો રોકાણ એટલે નો રોકાણા, મારા કામ છે એ કે પછી એની બસ એ સૂકી ગઈ છે એટલે તમે જોઈએ ને પાછલો લોક જોઈએ હવે મજા આવશે. ભાઈ સવાર સવારમાં આપણે હજી ઉઠી નાહ્યો નથી હજી, કેમ કે નાવા જવાનું છે ને વોટર પાર્કમાં, એટલે નાહ્યો નથી
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
હજી. કિરણ નાસ્તો લેવા ગયો છે ને મીરા નીચે છે. અને એક ભાઈની કમેન્ટ હતી કે ભાઈ તમે ખાલી અહીંયા બે જણા જ રહો છો. નહીં ભાઈ, અમે ફૂલ ફેમિલી અહીંયા રહીએ છીએ. મારા મમ્મી, મારા પપ્પા, પછી અમે બે માણા ને મીરા ને કિરણ, એટલા જણા અમે બધા રહીએ છીએ. બધા પોતપોતાનું કામ કરતા હોય, મારા પપ્પા કામ કરતા હોય, કિરણ એનું કામ કરતો હોય, મારું હોય, મારી મમ્મી એનું કામ, બધા પોતપોતાના કામ કરતા. તો ભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલો બેલ આઇકન દબી દેજો, એટલે મારો વ્લોગ તમારે અહીંયા આવે ને એટલે તમને ખબર પડી જાય. કમેન્ટ એક મસ્ત મજાની કરી દેજો અને મજા આવે છે ને તમને બધાને વ્લોગ જોવાની, એ પણ પાછા કહેતા રહેજો. તો આપણે આગળ બધી બામ આપણી ભેગી થાય. અત્યારે તો લગભગ કેટલા નવક વાગ્યા છે. આજે માવો નથી ખાધો અને નાસ્તો કરી પછી કંઈક મજા આવે. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ભાઈ અમે બધા જો તૈયાર થઈ ગયા છે અમારી ભામ આખી વોટર પાર્કમાં જવા માટે. જો ઓય જો આ બધા મિત્રો આપણે હારે છે. આ ભાઈ છે ભાઈ, હારું ને ભાઈ? તો બધા એટલા જણા છે અમે. હવે નીકળીએ સીધા વોટર પાર્કે.
તો અમે બધા શાંતિથી નિરાંતના પૂગી ગયા છે વોટર પાર્કમાં. કોઈ જાતનું કઈ પ્રોબ્લેમ અમારે આવ્યો નથી ભાઈ. બહુ સેટું છે હો ભાઈ. બાકી જો આખી ભામ જો અહીં. આ કાના તું નાયો ઘરે?
હા, નહીં નહીં, ઘરે હું નાઈને જ નીકળું કોઈ દિવસ જિંદગીમાં.
હું નાયો નથી આજ.
હું મને મારો દિવસ જ ન ઉગે
अबे साले, तभी स... मेरा।
નાય
તો હું નાયો નથી, આ લોકો ગડવા દે ને.
નહીં. એને એને ગોગડા વળી ગયા હોય, મારી હામો રાખ ઘડીક. એને ગોગડા વળી ગયા હોય ને એને નહીં જવા દે. પેલા તપાસ કરશે ગોગડા કે વેળા નથી ને.
હા, લોકેશન તો જોરદાર છે વોટર પાર્કનું. હવે અંદર જાય ને કે ઓલા લાઈવ ઢોકળા પૂરા થઈ જાય.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ભાઈ ફાઇનલી અમારી એન્ટ્રી બધી થઈ ગઈ છે. જો
એટલે આપણે ઓલો શૂટ લેવાનો છે વિડીયો.
કયો શૂટ લેવાનો?
એટલે ઓલો આગળ ફની નાખવાનો છે.
આ જો આ બધું આ આ ખોવાઈ જાય ને એટલે ભીખા.
આ વીઆઈપી મળે હો ભાઈ, વીઆઈપી. આ વીઆઈપી જોજે, બધાને પીળી દેતા, તમને બ્લુ કલર ની દીધી.
વીઆઈપી હો, આપણે વીઆઈપી માણસો રહીએ ને. હાલો હવે અંદર એન્ટ્રી લઈ લઈએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, ફૂલ મોજ કરવાની છે આજ. હા, બધાયને સડ્ડા મળી ગયા ને, પહેરીને ધોડો જાવ હવે આખા વોટર પાર્કમાં બધાય. ઓલા કાનાને સડ્ડો ભાગમાં આવી ગયો કે? જો ભાઈ આ એક વોટર પાર્ક એક નંબર છે, જોરદાર છે, મસ્ત મજાનું. હે ઢોકળા પેલા સડ્ડા પહેરી લઈએ ભાઈ. અમારે તો છે ને ભાઈ, અમે પ્રમોશનમાં અહીંયા આવ્યા છે એટલે અમારે ફ્રી એન્ટ્રી હતી. આ બધી ભામને ફ્રીમાં લેવા અમે મફતમાં, કેમ કે અમે પ્રમોશનમાં આવ્યા છે અહીંયા, હું ને કાનો બે, એટલે મજા મજા કરવાની છે. જો આ વોટર પાર્ક નો કઈ નજારો છે ભાઈ, એક નંબર હો. હાલો ભાઈ, અમારે છે ને બધા છડા ગેંગ રેડી થઈ ગઈ છે. આમ જો કાનાને ઉનવા થઈ ગયો છે, ઉનવા થઈ ગયો ને તને?
આમ ચાલો એટલે ઊનું ન લાગે.
નહીં નહીં, અહીંથી હાલો હવે જાય અમે ધીરે ધીરે.
અમારે જોવે
એ એ બોલા હજુ હજુ ભાઈ ને જો અહીંયા નાવાનું છે, તમારું નાવાનું આ જગ્યા અહીંયા છે. હા હવે ભાઈ અમે કેવા કેવા ખેલ કરીએ ને હવે કઈ નક્કી નહીં. હવે બધી અલગ અલગ રોનક ચાલુ થાય. પેલા તમારે ઢોકળા ખાવા જવાના છે, નાસ્તો કરવા જઈએ. જો અહીંયા ભાઈ કાંઈક જોરદાર છે વોટર પાર્ક. આ બધા કરતા આપણે આ ગમ્યું, એક એક નંબર છે. પણ હવે રાઈડું કરીએ પછી ખબર પડે કેવું છે. પેલા નાસ્તો કરતા આવીએ, ઢોકળા ખાતા આવીએ આપણે બધું. એટલે હમણાં ખાઈ જો બધા, દબ દબાઈ જો, કોઈ મૂંઝાતા નહીં ખાવામાં.
देखा आपने लापरवाही का नतीजा है।
હા ભાઈ છે ઢોકળાનો નાસ્તો છે સવાર સવારનો. જો ખાઈ લઈએ ઢોકળા હવે મસ્ત મજાના. તને ભાવેલા ઢોકળા?
ઢોકળા મને ભાવે નહીં, પણ આ ખાઈ મજા આવે.
ખાય. વાહ ભાઈ વાહ, જો અહીંયા બધા રમે છે ને ભાઈ, એક નંબર. કાના તારે નાવાનું અહીંયા છે, જો ગોઠને ગોઠને પાણી છે ને એમાં તારે ન્યા નાવાનું. ભાઈ ગીત વાગે છે ભાઈ, કોપીરાઇટ આપતા રહ્યો.
बस हवा निकल गई।
હા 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 હા, પેલા તો છે ને આમ બે ચક્કર મારતા રહીએ આમ મસ્ત મજાની. હા, માહોલ કેવો છે એમ જોતા રહીએ. એક નંબર હે ભાઈ બધું. અહીંયા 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 આ મોટું ઓલું જો અહીંયા અહીંયા હાલો વડીલો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અલા લાઈટ વહી ગઈ. એ કાના, એ કાના, આ સાપ દે બે બંધ કરી દીધી ઓલા. નહીં નહીં, હકની ના રે જોડો. આને થોડા કઈ બહાર કઢાય જો. અમે બે ઊંચા થઈને કેટલા ઊંચા થઈને હેઠા પડ્યા. કાના, એ કાના, આમાં હું થયું? એ ઉપર ઉપર ઓલા આવે આડી જોજો.
મને પડે છે આમ આવે ને બહુ
જોજે આડી ઊંચા થાય ઓલે ભલે. આ રાઈટ ભાઈ મોંઘી છે.
આ ધીમું ધીમું હાલે હો. જો આ ધીમું ધીમું, આ નો મજા આવે એલા.
તો ભાઈ આ છે વેવ ફૂલ. આગળ જો આડી છપ છબિયા મોટા મોટા થાય આમાં. જોઈ લે. હાલો બધા રેડી?
भाई मजा आया।
તો ભાઈ નાઈ નાઈને અમે ધરાઈ ગયા છે. ઓલું કયું ડાન્સિંગ ફૂલ કહેવાય, કયું ફૂલ કહેવાય? ડાન્સિંગ ફૂલ હેલા કાના, હા વેલ ફૂલ. એક નામે નથી આવડતું. હા બહુ મજા આવી ગઈ ભાઈ એમાં. હવે છે ને ભાઈ જમવા જઈએ છે. અમને ટોકન શું કહેવાય ચીઠી આપેલી છે અમને બાર જણાને, કેમ કે અમે અહીંયા અમારે કંઈ ટિકિટ બિકિટ નથી, એટલે અમને ચીઠીમાં લખી દીધું કે આલ્યો તમારે બાર જણાનું ખાઈ આપો. બાપા ગરમ તો જો લાગે અહીંયા. એ બાપા ભાગો, હાલા બહુ ગરમ લાગે એલા અહીંયા. થોડીએ જ આમથી આમ બહુ ગરમ લાગે. ચાલો જમવાનું શું શું છે હું તમને બતાવું આગળ. તો ભાઈ અહીંયા જો કાંઈક જમવાનું આવું છે, ચણાનું શાક, પૂરી, ભૂંગળા અને ભાત, સંભારો, છાશ, કઢી છે. બધા જો આ મારો હાળો છે, આ ભૂરો છે, આ કાન્યો છે, બધા જમી લઈએ. આમે અજુભાઈ ને કિરણ ને બધા ખાય છે. હવે ફટાફટ જમી લઈએ. અહીંયા જો ભાઈ મારો કવર ને બધું ટીકડીયું ને બધું કાઢી નાખ્યું, પાણી ગળી ગયું હતું આમાં એટલે. તો ભાઈ હવે અમે જમી લીધું છે ને પાછું જો બધું ચાલુ થઈ ગયું છે નાવાનું. ભૂરા આપણે જમી લીધું, આપણી પાસે રૂમાલ તો નથી.
હાલ ને આવડા ઈ જાય છે.
આપણી જૂની ટ્રીક, નાના હતા તમે.
હે, હું તો હેંડા હોટલું જ ના. અરે પણ આમ જો જમવાનું, આમ જો કાંઈ ઘટે નહીં હો ભાઈ.
આ માણા કાંઈ ગયેલા બધા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ખોટા ખોટા વખાણ નથી કરતો.
આયા આયા જેને આવવું હોય જમવાનું એકદમ સુપર મસ્ત, કાંઈ ઘટે નહીં.
હા હાસા વખાણ કરું છું ભાઈ, જમવાનું એક નંબર છે, હું ખોટું નથી બોલતો.
તો કે અમારે ફ્રી છે પણ તમારા માટે ફાયદો જ છે કા.
ખાઈને ખોટું નહીં બોલવાનું, નકર હાસું કહી દેવાનું ખાધું હોય ને તો.
કયો જિલ્લો?
હે હે
ગીર સોમનાથ. મને દેખાય દો.
એ મારો હાળો છે. હા હવે જઈએ નાવા, હાલો ઘડીક આરામ કરી
એટલે હજી તો આમાં કરી જગ્યા કરવી જોઈએ.
વિસ્કો કરવા જવાનું છે લાડી જરી જાય.
ઓલા ક્યાં ગયા?
આવડા જોતો અહીંયા શું કરે, કેવા મજાના કાક.
લોકરમાં મૂકી જાય પછી.
હવે ઘડીક ઊભો રે, ઓલાનો વિડીયો ઉતારેલો હેઠો ઉતરી જા.
એ હેલો.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે પાંચ, અમે તો નાઈન નાઈને હાવ થાકી ગયા છે. હવે તો આ કિરણ ને જો કપડાં બદલાવીને જાય છે. કાનો ને અહીંયા કપડાં, મારા હાળાએ કપડાં બદલાવી લીધા, હું એક જ બાકી છે. હું ફોટા શૂટ કરતો હતો. લોકઅપ રૂમમાં જઈએ ભાઈ, વેવ પુલ ચાલુ જ છે પણ હવે આમાં નથી જવું, થાકી ગયા આપણે. હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બહાર નીકળવાનું છે હવે આગળ. હાલો ભાઈ, હવે અમારું ઘર જરે જવાનો સમય થઈ ગયો છે, ઘરે જવાનો સમય થઈ ગયો છે. જો વોટર પાર્ક બહુ ખાલી થઈ ગયું છે. અમે જો એટલે નાસ્તો કરીને પાણી પી છે બે ત્રણેય. કિરણની વૈયા ગયા, અહીંયા મારો હાળો છે. હવે જાય છે સીધા ઘરે.